પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કે.સી. પટેલની ભારત સરકાર દ્વારા હુડકોમાં સ્વતંત્ર ડિરેક્ટર તરીકેની નિમણૂક કરવામાં આવી છે, જે અંતર્ગત આવતીકાલે ગોલાપુર ખાતે તેઓનો અભિવાદન સન્માન સમારંભ યોજાયો હતો. આ અભિવાદન સન્માન સમારંભમાં મોટી સંખ્યામાં વિવિધ સમાજના આગેવાનો, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ અને ભાજપના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સન્માન સમારંભને સંબોધતા કે.સી. પટેલે પાટણના રૂંધાયેલા વિકાસની ખેવના કરતા જણાવ્યું હતું કે અન્ય જિલ્લાઓમાં જે રીતે ધંધા રોજગાર ડેવલપ થયા છે તેના પ્રમાણમાં જિલ્લા મથક પાટણમાં હજુ જોઈએ એટલું ડેવલપમેન્ટ થયું નથી. એજ્યુકેશન અને મેડિકલ ક્ષેત્રને કારણે લોકો પાટણમાં આવે છે. મોટા કોઈ ઉદ્યોગ કે કોઈ ડેવલપમેન્ટ નથી. પાટણ શહેરમાં જે પ્રમાણે ધંધા રોજગારની આવકો થતી જોઈએ તે અન્ય જિલ્લાઓમાં જે થાય છે તેના પ્રમાણમાં નથી. વધુમાં કે.સી. પટેલે પાટણના વિકાસમાં અવરોધતા પરિબળમાં પોલીસની હપ્તાખોરીની ટીકા કરી ઉમેર્યું હતું કે પાટણના આજુબાજુના વિસ્તારમાંથી ખરીદી અન્ય ખાનગી વાહન લઈને લોકો આવતા હોય છે, ત્યારે પાટણના હાઈવે અને પ્રવેશદ્વાર પર આવા વાહન ચાલકોની પોલીસ ખોટી રીતે કનડગત કરી 500 1000 રૂપિયાના હપ્તા વસૂલી હોવાનો મોટાભાગના લોકો પાટણમાં ખરીદ અર્થે આવતા અટકે છે. ત્યારે કે.સી. પટેલે આવા નિવેદન મામલે પાટણ જિલ્લા પોલીસ અધિકારી વી.કે. નાઈએ નિવેદન આપતા જણાવ્યું હતું કે પાટણ શહેર અને જિલ્લામાં ટ્રાફિક નિયમોનું પાલન બરાબર થાય તે માટે પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવે છે અને ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરનાર વાહનો પાસેથી દંડ વસૂલ કરવામાં આવે છે. જ્યારે કે.સી. પટેલે પોલીસ પર હપ્તાખોરીના આક્ષેપો લગાવ્યા છે તે બાબતે પણ યોગ્ય તપાસ કરવામાં આવશે.
એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. મેં કેમ નથી આવતો પાટણ? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસવાળા પકડે છે અને અમારી જોડે 500 1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો 10-15 છે. મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે, ખૂબ શેર કર્યું છે. મેં ચર્ચા કરી હતી. અમે અંબાજી એક આવી રીતે જસુભાઈ આપણું સંમેલન હતું.
પાટણ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે, એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.